નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધારી 1240થી 1426, બોટાદ 1351થી 1555, જામજોધપુર 1400થી 1531, અમરેલી 860થી 1545, જેતપુર 750થી 1465, કાલાવડ 1321થી 1466, ખાંભા 1230થી 1411, બાબરા 1415થી 1525, ભાવનગર 1100થી 1451, વાંકાનેર 1250થી 1440, માણસા 1501થી 1565, જામનગર 1000થી 1500, ગોંડલ 951થી 1506, વિજાપુર 1435થી 1500, વિસનગર 1300થી 1581.